હા, ના ના, મને વીડિયો ઉતારવાનું કીધું હતું, હું વીડિયો ઉતારું. આવું છે.
નીતિનભાઈ, ભરતભાઈ દેવાણી દ્વારા તમારી ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે મિલકત પચાવી પાડવાની બાબતમાં શું કહેશો?
એમનો ઈરાદો પોલિટિકલ ઇસ્યુ બનાવવા માટેનો છે. મારી જવાબદારી વલ્લભીપુર શહેર ભાજપના પ્રમુખ તરીકેની હોય, જે હાલ એનું કલ્ચર પણ કોંગ્રેસી છે, એટલે એક મુદ્દો તો પોલિટિકલ બનાવી અને એમનો ઈરાદો આ મિલકત જે છે એ પચાવી પાડવા માટેનો છે.
નીતિનભાઈ, એમના દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે એમના જે મજૂરો હતો ત્યાં રહેતા હતા તેને માર મારવામાં આવ્યો છે અને એનો સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે.
અમે સ્થળ ઉપર જ્યારે અમને નગરપાલિકા દ્વારા ત્રણ આઠ બે હજાર ત્રેવીસના રોજ આ જર્જરિત મિલકત ઉતારી પાડવા માટે નોટિસ આપવામાં આવી, અમે લોકો જ્યારે આ જર્જરિત મિલકત ઉતારવા ગયા ત્યારે આ લોકો પરપ્રાંતીય મજૂરો લાવી અને આ મિલકત ઉપર કબજો જમાવવા માંગતા હોય અને એ સમયે પર પ્રાંતીયોને આગળ કરી અને આ મિલકત ડેમોલેશન કરવા માટે અમને અડચણરૂપ થયેલ.
અને આ જે મિલકત છે એના મૂળ માલકી માલિક પુલકિતભાઈ શ્યામજીભાઈ દેવાણી કે જેઓએ અમને ડેવલપર તરીકે અમારી સાથેના કરાર કરેલા છે અને આ તમામ જગ્યા છે એ ડેવલપર તરીકે અમે કરાર થયેલા હોય, જેના કારણે આ મિલકત અમે ઉતારવા ગયેલ.
હાલમાં જે આ ભરતભાઈના જે કબજામાં જે આ જગ્યા હતી એના વિશે તમે કોઈ નોટિસ ફટકારેલી કરી કે કોર્ટ દ્વારા કોઈ નોટિસ આપવામાં આવેલી ખરી?
આ એમના કબજામાં હતી નહીં, કારણ કે અત્યાર સુધીના રેકર્ડ ઉપર આ જે મિલકતના માલિક જે છે એ પુલકિતભાઈ શ્યામજીભાઈ દેવાણી, જેના વડીલો પાર્જિત આ મિલકત છે અને એમને જ્યારે આ નગરપાલિકા દ્વારા નોટિસ મળી ત્યારે એ લોકો જ્યારે આ બધું ઉતારી પાડવા માટે આવ્યા ત્યારે ભરતભાઈ અને આ લોકોએ એ જમીન ઉપર કબજો લેવા માટેના પ્રયાસો કરેલ અને એ સમયે આ લોકોએ જે પ્રકારની પ્રવૃત્તિ કરી એટલે પુલકિતભાઈ અને જે મૂળ માલિક છે એ જતા રહેલ અને આ લોકોએ કોર્ટમાં આ મિલકત છે એ યથાવત સ્થિતિએ રાખવી એવો સ્ટે માગેલો, પણ કોર્ટે આ જર્જરિત મિલકત હોય એના કારણે એમનો સ્ટે અને એમની અરજી જે છે એ ફગાવી દીધેલી.
આપકા નામ?
पूनम देवी।
पूनम जी, क्या हुआ था?
हम अंदर गए थे अपना सामान लेने, गए थे अपना सामान लेने तो हम पलट कर देखे तो हमारे भाई साहब को मारने लगे, मारने लगे तो हम छुड़ाने के दौड़े तो हम पर भी लकड़ा लेकर पड़ गए मारने के लिए, और हम छुड़ाने लगे तीनों लेडीज तो हमको भी मारने को दौड़ गए और गाली गलौज करने लगे और हम वहां से चल दिए।
आपका नाम?
भोला महतो।
भोला जी, क्या घटना हुई थी और क्या क्या आपके साथ हुआ?
जी, उस दिन हम लोग सुबह में आग ताप रहे थे तो बाहर से गाड़ी आई और घर में डायरेक्ट अटैक कर दिया। तो हम लोग बाहर आकर देखने लगे तो जेसीबी लगा दिया था घर पर। तो हम लोग उस वक्त हम लोग समझ में नहीं रहा था क्या करें क्या नहीं करें, क्योंकि उस वक्त हमारे सेठ भी जी नहीं थे, क्योंकि वो लोग सूरत चले गए थे शादी में। और हम लोग सामान हटाने के लिए अंदर गए तो वो लोग तीन चार आदमी आकर हमारे आदमी पर हाथापाई कर दिया, उनका कॉलर पकड़ लिया और गाली गलौज भी किया। और लेडीज हमारे साथ में थी, उन लोगों को लकड़ी उठाकर मारने पर लगा था। तो हम लोग फिर પછી इधर चले आए, अपना सेठ के रूम में छोड़ दिए।
નામ તમારું?
ભરતભાઈ દેવાણી.
ભરતભાઈ, શું ઘટના ઘટી હતી?
ઘટના એ બની, હું ગેરહાજર હતો અને મારું કબજાનું મકાન છે. એ મારા કબજાના મકાનમાં મારો પરિવાર જેવો મારા માણસો દસ બાર રહેતા રહે છે અને આ ઓચિંતાના બુલડોઝર ને એવું બધું લઈને મકાન પાડવા આવ્યા અને મકાન પાડી દીધું. અને હું બહારથી આવ્યો એટલે મારા માણસો દ્વારા જાણ્યું તો એ લોકોને માર્યા હતા, એની ઘર વખરી નહોતી લેવા દીધી. ઘર વખરી લેવા ગયા તો લેવા નહોતા જતા, બધું ભરીને વયા ગયા. તો પછી મારી પાસે એક જ આધાર હતો, પોલીસ સ્ટેશન. તો પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદમાં ઓલી કરી તો એક આ પોલીસ ખાતું લેતું નહોતું, હજી સુધી લીધું નથી, કોઈ એક્શન લીધા નથી. આમ એ વ્યક્તિઓ એવા હતા, અમારે શહેર વલ્લભીપુર શહેર ભાજપ પ્રમુખ અને એના સાત આઠ મળતિયાઓ આતંક મચાવે એ રીતે મકાન ટૂંકા કલાકની અંદર પાડી દીધું છે અને એ માટે અમારે અહીં આ કોર્ટ મેટરે ચાલે છે, એનો કોઈ હુકમ નથી કાંઈ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે આ લોકોએ આવો અત્યાચાર કર્યો છે તો એની ઉપર આ પોલીસ ખાતાએ અ, જે કાંઈ એક્શન લેવાતા હોય એ એક્શન લઈને એ એવી એની જે કાર્યવાહી કાયદેસર થતી હોય એ કરે.